અત્યારે મારી નાની બહેનને મારો સસરો ઉપાડી ગયો છે અને મારા જે ઘરવાળો છે તે બીજાની છોકરીને ભગાડી ગયો છે આ સંધ્યાબેન આવું જણાવી રહ્યા છે મનસુખભાઈ રાઠોડને તે પછી મનસુખભાઈ રાઠોડ સંધ્યાબહેન જોડે બધી જ ચર્ચા કરે છે અને તે પછી જે છોકરી ભાગી ગઈ છે તેની મમ્મી જોડે પણ મનસુખભાઈ રાઠોડ ચર્ચા કરે છે તે ચર્ચા આ કોલ રેકોર્ડિંગની અંદર તમને સાંભળવા મળશે કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કહેવું છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને YouTube ચેનલ માં નવા હોય તો YouTube ચેનલ સબ્સ્ક્રાઇબ કરવા વિનંતી જેથી દરેક વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહે સાંભળવા કોલ રેકોર્ડિંગ કોણ બોલો સંધ્યા હા કેમ ગામથી સાવનગર

તમારે લગન થઈ ગયા કેટલો સમય થયો મારે ત્રણ ચાર વર્ષ થયા સંતાન માં શું છે છોકરો છે હા બરાબર છે પણ જે દીકરી આવ લઈ ગયો કે કઈક તમારા માં બાપ નથી એમ વાત કરતા હતા હા મારે મમ્મી ના માર બંગડી છે પણ મારા પપ્પા નથી માર ભાઈય નથી હા એવું કઈક છે એટલે પછી આવું કર્યું ને હા હા એવું એને કઈ રહા હ

બીજી દીકરી લઇ ગયા તારો ઘરવાળો બીજી દીકરી લઈ ગયો પણ હવે તારી બેન ગયા ફોન લાવી લઈ ગયો ત્યાં બેન ને ફોન લઈ ગયો હા પછી આમાં ખોરાકીનો કેસ બેસ કે કેમ કરો મારે ચાલુ છે ક્યાં ચાલુ છે

હાલો હેલો હા તારો જે ભાવનગર કેસ ચાલે છે ને ભાવનગર ત્યાં વકીલ મારફત અરજી આપો કે હું હાલ અત્યારે સુરત છું છુ તો મારો કેસ છે ને એ સુરત ની કોર્ટ માં ટ્રાન્સફર કરવા આપ નામદાર ને મારી અરજ છે એટલે તું જે જે સુરત માં જે જગ્યાએ રેતી ને આ કેસ ત્યાં ટ્રાન્સફર થઇ ગયા ભાડું ભરીને આવવું પડે કેમકે કોર્ટમાં કાયદામાં એવી જોગવાઈ છે જે જગ્યા માં રેતી હોય ત્યાંથી એને નજીક થતું હોય ત્યાં ની કેસ હલાવો બરોબર

saya benar nomor bolu ya? ha ya ya apa sih? pinjotin ha pinjot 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 terbiar ter pinjot ter ha 80 80 હું કે ગયા એટલે લગ્ન બીજા છે કે ઓમ બીજા લગ્ન તને ખબર છે ઈ મને ખબર નથી લઈ ગયો ને ઈ ઈ મને નોતી ખબર હું તો સુરત રહું છું હવે ત્યાં બે મં થી મને હું ખબર હોય ભાવનગર રોકાવાનું તો માસી ની બધા અમાર ઝેરે આવ્યા ઘર મારી છોકરી ને લઈને ગયો એમ એવી રીતના થયું તો મને ત્યારે ખબર પડી મને નતી ખબર ઓકે માતા

કે ન્યા બરે પછી નામ ના કે એક્રોસિટી લગાડે ગમે એ કોઈ બિચારા નામે નો લીધો એમ કે આને કીધું કીધું ને ને પૈસા ખાઈ જાય કરે જે તારો છે ઈ તો હા અને તારા સસરા છે ઈ એ ના છે તો દાદા ના કે એમ છોકરી લઈ જાય સાચી વાત છે બેટા હવે મારી વાત ઓડિયો આપડે છે ને યુટ્યુબ માં ચડાવશું તારો ફોટો આમાં મોકલ તારા ઘરવાળાનો ને

ના નથી પાડતા મને દુઃખ ઈ લાગે છે કે ભાઈ દેવી શક્તિ છે તો એને ના તો પાડે ને કે એલા તારા એક બાય છે એને એક છોકરો છે તને બીજી છોકરી અરે આવું કરી માં એવું માતાજી એને બ્રેક તો મરાવે જ નહી માતાજી હે

અરજી દેવા થાય ને તો મને કહેજે હું તને અરજી એવું થાય ને તો લખી દેસ એટલે તારો કેસ છે ને સુરત યુ આવે અને તારા ઘરવાળો રે એને નમતો નરે સમાધાન ન કરતી

બરાબર છે આ ઓલો ઋતિક ચૌહાણ કરીને છે ને આ છે ભાઈ સંધ્યા બેન ધુમાડિયા નો ઘરવાળો હા એ કઈક એની બીજી નાની બેન ને લઇ ગયો તો ને પાછી આ એને તમારી દીકરી ને લઈન ને હા હતો હા એટલે આ છે સંધ્યા બેન નો મેં ફોન કર્યો તો ને એને તમારો નંબર ને એ દીધો છે હા તો તમારી દીકરી ને આ તો એ બે ત્રણ છોકરીઓ ને જ લઇ ને ગયો હતો

હમ કઈ વાંધો નહીં બેન હવે આ કદાચ ને અમારે આ સંધ્યા બેન ધુમડીયા નો ઓડિયો મારી પાસે આવ્યો છે એટલે તમારો કદાચ આ ઓડિયો રેકોર્ડિંગ અમે માં મૂકી તો તમને કઈ વાંધો નથી ને એનું રેકોર્ડિંગ મારી પાસે છે કે આ ભુવા ભરાડા આવી રીતે માતાજીના નામે મેલડીના નામે જે કઈ દીકરીઓને ફસાવીને આવા જે કઈ કામતરા કરે છે એટલે એના પર્દાફાશ નું અમે કામ કરતા હોઈએ તો આ તમારું રેકોર્ડિંગ છે એ આ સંધ્યા બેન ના રેકોર્ડિંગ મૂકું તો તમને વાંધો નથી ને ના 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 સર અમને કાય વાંધો નથી તમ તમે કો અમારે તમારી તમારી દીકરી ને ઉપાડી ગઈ એનું નામ શું હતું એના માં આમ તો બે નામ કે છે મથુર કે છે ને આમ રુપી કે કે છે રુપી ઈ નય આ તમારી દીકરી ને લય ગયો તમારી દીકરી નામ શું હતું મારી મારી છોકરી નું નામ સોનલ બેન સોનલ મકવાણા સોનલ બેન મકવાણા હા આમાં એને લખાવ્યું છે સોનલ મકવાણા એટલે કવ હા હા સોનલ બેન મકવાણા સંધ્યા ઓડિયો માં મને કીધું સોનલ મકવાણા છે એમ આમાં બધું લખ્યું છે કઈ વાંધો નહીં બેન હવે આવું હોય ને તો થોડું ધ્યાન રાખવાનું કેમ કે આ ભુવા બધા જે છે ને એ ધૂણી ધૂણી ને આવું બધું કરીને આ છોકરીઓને નાવો ફસાવાનું કામ કરે એટલે બને ત્યાં સુધી આ ઓડિયો તમારો વાયરલ કરી છે કે આ ભુવા ભરાડા થી છે